શું નામ છે બેન?
મેઘા વાડર.
બેન, ખાસ આપને ક્યારે જાણ થઈ? આપ ક્યાં?
ઈ આ કેનેડાથી આવ્યો હતો મેરેજ કરવા માટે.
અને ક્યારે આવ્યા હતા બેન?
ઈ આવ્યો હતો 5 તારીખે.
તો હવે એમની શું હાલત છે?
નથી આઈડિયા આવતો, જોવા દઈ તો આઈડિયા આવે ને.
બેન,
નામ એનું છે, પણ એમને એમ કેમ માની લેવું ડીએનએ ટેસ્ટ વિના?
એટલે પણ ડીએનએ નથી લીધું એમના કોઈ પરિવારજન?
અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા, એટલે તો હું જોવા
કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે?
નથી, એના ફેમિલી જ અહીંયા નથી.
ગેમ જાણ તમને કેવી રીતના થઈ બેન?
એના cousins ને. અરે, એને મને કીધું હતું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
છેલ્લે વાત ક્યારે થઈ હતી?
હતી તમારે એમની સાથે?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે?
શું માંગ છે તમારી હવે બેન?
મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા જઈ તો મને આઈડિયા આવે ને. અંદર જ નથી ના પાડે છે અંદર જવાની. અંદર જયા વિના કેમ આઈડિયા આવે?
એમના પેરેન્ટ્સ ત્યાંથી નીકળી ગયા છે?
હા, નીકળી ગયા છે. એનો કઝિન નહીં તો આવી ગયા છે. આ લોકો એ લોકો એને ન જવા દીધા. એની સાથે મેં વાત કરી.
કોઈ ડીએનએ માટે તંત્રમાંથી કોઈ કોલ કર્યો હતો?
જવા જ ન દઈ તો કેવી રીતે કરે?
પરિવાર તમારા સંબંધી ગુમ છે, તમને કેવી વેદના
અરે વાત જ જવા દો. અમારા ઘરમાંથી પરિવાર ગયું હોય ને ઈ
મારું ફેમિલી મેમ્બર ગયું હોય ને એટલો મારે એને યાર બોન્ડ હતો. અમે બે બેસ્ટ ફ્રેન્ડ હતા.
શું કહેશો હવે, કેવું તમારે આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, કેવી તકલીફ?
આંસુ તો શું, તમે કેમ જીવે છે ને ઈ અમને ખબર.
એના વિના મારે કેમ, મને કઈ આઈડિયા જ નથી આવતો.
મારી છોકરીની જિંદગી બગડી જશે એના વગર.